આત્રાખાની વાત ઓકેટી જોરથી જો સફરજા દાલા કેળા સી અનાનસ અનાનસ ડ્રાક્ષ ડ્રાક્ષ ડબ પૂચ સ્ટ્રોબેરી ટે ઇચ્સી તાપ ડબ નારંગી હા ઉ હા કોસમ્રી હા મરૂ હા પપૈયા વાહ પપૈયા આ બધા શું છે ફ્રૂટ ખાઓ આ એટલું બોલે ખાવાથી આપણને રોગના ટકા વધે વિટામિન એ સી મળે કેલ્શિયમ મળે એટલે fruit